મિત્રો, એક જ મિનિટમાં જાણો વિશ્વ ભૂગોળનો સૌથી અગત્યનો ટોપિક ખંડ પરિચય, જેમાં આજે આપણે જોવાના છીએ એશિયા ખંડ, જે તમારી આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. કુલ કેટલા દેશ છે? છેતાલીસ. સૌથી મોટો વિસ્તારની દ્રષ્ટિએ કયો દેશ છે? રશિયા. વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો દેશ ભારત. સૌથી ઊંચામાં ઊંચું શિખર સાહેબ કયું છે? Mount Everest. સૌથી મોટી નદી કઈ છે? યાંગસે. સૌથી લાંબી નદી કે તો પણ યાંગસે. સૌથી મોટું રણ ગોબીનું રણ, જે મોંગોલિયા અને ચીનની સરહદ ઉપર આવે. સૌથી મોટું મેદાન સાહેબ સાઇબિરિયાનું મેદાન. સમુદ્ર મૃત સમુદ્ર, પીળો સમુદ્ર, લાલ સમુદ્ર એશિયા અને આફ્રિકાની સરહદ ઉપર આવે. કાળો સમુદ્ર છે એશિયા અને યુરોપની સરહદ ઉપર આવે. મિત્રો, આવી જ અવનવી માહિતી માટે વેબ સંકુલ સાથે જોડાયેલો રહ્યો. મિત્રો, આવનારા દિવસોની અંદર સાત તારીખે વેબ સંકુલ એક gpscની ફાઉન્ડેશન બેચ લોન્ચ કરવા જઈ રહ્યું છે, જેનો સમય છે સવારે આઠથી બાર. નવી પરીક્ષા પદ્ધતિ પ્રમાણે અપડેટેડ મટીરિયલ, પહેલા જ દિવસથી બરાબર મેન્સની આન્સર રાઇટિંગની પ્રેક્ટિસ, આવી બેચ શરૂ થવા જઈ રહી છે. તો ડેમો લેક્ચરમાં મળીએ મિત્રો સાત તારીખે સવારે આઠથી બાર સરગાસણ બ્રાન્ચ ખાતે. જય હિન્દ, જય ભારત.